એ કોડાયા લઈ લ્યો, કોડાયા, દિવાળીના કોડાયા લઈ લ્યો, દીવા કરવા માટે કોડાયા લઈ લ્યો. એ હારા હારા કોડાયા છે, લઈ લ્યો.
એ એ ભે, શું વેચે છે?
કોડાયા છે.
એમ જેવા છે વાવડથી મને લેવા છે.
હા, કોડાયા જબર એક નંબર.
હા હા,
એ દીવા કરો અને ગમે એમ કરી અને જબર જબર હારા હારા કોડાયા જુઓ. હું વાવડું તમને. આમ તો આમાં દીવા થાય, ધૂપ થાય.
હે કોડાય તો જબર છે, જબર છે.
હા હા, અને એકદમ વ્યાજબી ભાવે, કાંઈ તમારા ને લ્યો.
લેવા છે, લેવા છે મારે.
અને દિવાળી પાછી ઢુકડી આવી છે.
એટલે આપણો હોય છે ને તમારો ઉડે હેરો, આ તમારો છે ને એકલે હેરો.
ચા છે?
હા, કા હળગ્યો તો કેમ નહીં?
એટલે કોણ છે? બસાવો કે ચા છે?
ગાદા હળગતા છે, ગાદા હળગ્યા, ગાદા તો હા ગાદા હળગ.
હા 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 હા,
એ હું શું કહું છું, કડાય તો નહીં મારે હાલ નહીં લેવો, પસલીશ હું દિવાળીની વાર છે ને, બહુ મોંઘા છે કવાય,
ચમ એવું એમ? પણ તમારે વ્યાજબી કરી આલીશ,
પણ પાછી ઘરી લેવા આવીશ હું, ઘરી લેવા આવીશ તો.
વ્યાજબી કરી આલીશ. હે, અરે પણ તમને મોંઘા પડતો હોય કહો તો ખરી, તો કિંમત તો કહો.
જુઓ
લ્યો બોલતા એમ છે અત્યારે આ શું કમાવું? વ્યાજબી કરી આલો તમો. એ કોડાયા લઈ લ્યો, કોડાયા. એ કોડાયા લઈ લ્યો, કોડાયા કોડાયા લેવા છે ભયા. એ હારા માન્યા કોડાયા છે. એ તમારા દુકાનમાં લઈ લ્યો, અત્યારે છોકરા દુકાને લેવા આવે અને કોડા તમે તાર લઈ લ્યો.
અમારા ગામમાં કોડા વેચવા ના આવે.
કેમ એમ ભયા?
ના, આ કોડા કોઈ નહીં લે.
એમ
અમારા ગામમાં કોડા પાડે હોય હા, એટલે તો હું હેડીશ જ નહીં.
એમ એટલે ના હારો લ્યો ભયા, એ હારો હવે નહીં આવો, હારો લ્યો.
હા, અત્યારે તો મારે હેડ્યો આવે છે, હજી બોણીએ નહીં છે. બીજી વાર આવતો ને કોડા લઈ ને પૈસા નહીં આલો અને મારી સી નોખો.
અત્યારે અત્યારમાં લઈ લ્યો કોડાયા. હે દેશી તળાવના માટીના બનાવલ કોડાયા.
એ ભાઈ, ઓય આમાં આમાં આમાં
હવ એ દેશી તળાવના માટીના, હે રૂપાળા રૂપાળા ટોટલે ઝગમગ દીવા કરો, દિવાળી આવીને ઝગમગ ઝગમગ દીવા કરો. હે બાપ કોડાયા હારા શું લેવું છે ભાઈ? આ બો
મેલો મેલો મેલો, આ મેલો.
હારા માને કોડાયા છે અને આવા કોડાયા તો તમને ચાય મળે ને.
કોડાયા
આ તો હેન મારા હાથે ઘડલ કલુડિયું, મારા હાથે ઘડલ કોડાયા હારા માન્યા પાછા.
કોડાયા વેચો એવું છે એમ? જેટલા મજા છે એવું છે હે,
ના ના ઘણા છે તમ તાર. આવો તો ઘરથી લઈને બીજો સટ આલવા આવીશ. તમારે કેટલા લેવા છે કહો?
એ પાકા પાકા વેચી રહ્યા છે ને, હવે ખોટા વજન આવી લઈને આવ્યા છે એમ ને?
ના ના, બધાય પાકા જ હોય, કોઈ ખોટા તો હોય જ નહીં.
હે, અને શું ભાવ છે આનો?
એક કોડાયાના પાંચ રૂપિયા અને આ કડુલી લેવી હોય તો દસ રૂપિયા.
અરે અરે ના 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 ના, મોંઘું પડે હારું, મોંઘું પડે.
સસ્તામાં સસ્તો મો. હે પણ તમારે કેટલા લેવા છે? આખો શર્ટ લેવા વ્યાજબી કરી આલીશ તમને.
ના, હું શું કહું છું, તમે નક્કી સસ્તું ના હાલો.
હા ના, પણ તમને સસ્તું કરી આલીશ, તમને ના પોહાતું હોય તો.
તમારે તમારે ને એકદમ કમાઈ જવું છે પૈસા, એકદમ રૂપિયા વાળો થવું પડું હોય.
ના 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 બાપા ના, કમાઈ અમે આમાં શું કમા કહો, આમાં શું કમાણી હોય?
હે, આ રૂપિયા રૂપિયાનું કોડિયું છે, રૂપિયાનું રૂપિયાનું મારા બેટા પાંચ રૂપિયા દસ રૂપિયા લ્યો.
હવે એમ તો પછી ઘડવું પડે. અત્યારે જમાનાની મોંઘવારી વજી તમે ઠેઠ જોના વખત મને ગોતો રૂપિયામાં કોડાયા એમ તો ના હોય ભાઈ.
અને એમ હવે હવે શું છે?
ના, હા તમે દુકાન છે, તમે લ્યો સસ્તું મને હાલશો કઈ? લ્યો હાલો લ્યો.
ના ના, દુકાનમાં સસ્તું ના મળે, દુકાનમાં ના મળે.
હા તો તો પણ અમારે હા
અને હું શું કહું છું, હવે આમ આમે હવે વસ્તી હારે નહીં વાપરતા કોઈ. આ કોડા એને ને એ કોઈ વાપરતું નથી હવે.
હા આ વપરાય
અને સિટીઓમાં આપણે ખબર ડિઝાઇન આવ્યા નવી આ બનાવટી એ વાપરે બધા.
હવે. હા
અને મારે શહેરમાં હું લાવીશ માત્ર દાદા હો, ના નથી લેવા, શહેરમાંથી હું લાવીશ ઓલી નવા આવે ને નવી ડિઝાઇન વાળા શહેરના, એ એ શહેરના લાવશે.
નથી લેવા એમ? હારું તાર ભયા હારો લ્યો, શહેર ના લાવજો. આ દેશી જેવું ના હોય, દેશી હારામ હારું, દેશી વાપરું.
ના પણ અમારા જમાના પ્રમાણે હેડવું પડે, અમારા જમાના પ્રમાણે હેડવું પડે. જમાનો અત્યારે શું કરે ને એ કરવું પડે અમારે. હોય નોખું ના કરાય બધું.
એ હારો, એ હારો ભયા.
શહેરમાંથી લાવીશ અમારે નવા કોડા અમુક અસલ.
એ કોડાયા લઈ ગયો કોડાયા. હા યો આયો લ્યા, યા હે. હા ભયા કોડાયા લેવા છે બરાબર. કોડાયા લાયા છો એમ ને? કોડાયા લ્યો તારો બધાય, પણ મારું એક કામ કરવું પડે. તો શું કામ છે બોલો? જો આખા દોડીઓ મારા તમે કોડાયા લઈ લેતા હોય તો તમે કોઈ કામે કરી આલો. આ પુલા આટલા ખડકવાના છે ને થોડા કર્યા છે લાંબા નથી. આ પુલા અહીં ખડકાવો પરા એટલે બધા કોડાયા હું લઈ લઉં, તમારે જ્યાં આવું જ ના પડે. કોઈ દાડો કર્યું તો નથી, પણ લાવો આજ કરી આલો. કેમ કે મારે વળી તમે બધા કોડાયા લઈ લ્યો તો બીજે ચાય ફરવું ઓછું. લાવો કરી આલો. તો તો આટલા ખર્ચ પર હું આવી હું થોડોક આમે થાચો હો. હવે હસ્તે ગોઠવ્યો પરા અહીં તો થાશે, આ ભલે ના કર્યું પણ થાય તો તોય. હરખે હરખે આમ આમ હરખે થપ્પો મારો. વાહ રે વાહ, જબર તાલ પાડ્યો. લ્યો તાર ભયા બધું તમારું કામ વ્યવસ્થિત થઈ ગયું. લ્યો રો તાર કોડા એમ થતા હોય મને આલો રાત હું હેડો ઘરી. વાહ રે વાહ, હવે દાળવીને ઓલા ખૂણા શેરું છે ને અહીંયાથી ઓલા ક્ષેત્રમાં બસ મારે છે, દાળવીને દોડી ઉપાડી અને આયા એવા ને એવા હયા હરચી દો. આગળ બધા કોડાયા લે એમ છે અહીંયા હો, મારે નથી લેવા. એટલે આ પણ પેલું તમે એમ કહેતા હતા કે આટલું કામ કરી આલો તો હું લીશરન, હવે શું ના પાડો છો? આખો ના લ્યો તો કઈ ના, પણ થોડાક તો લ્યો રા. ના પણ મારે નથી લેવા, થોડાક એનથી લેવા, અડધા એનથી લેવા. તમે કે મારા પોર ના પડ્યા છે, ઘણા પડ્યા છો તમે તો. તો ભાઈ આવું શું ખોટું બોલતા હશો? છેતરીને કામ કરાયું, આટલી ઘડામાં ચાય પહોંચો હોત ને ચેટલાય કોડાયા વેચા હોત. જાળવીને ઉપાડી નાડો પર આવે ના એવો હોય દાદાગીરી કરવાની હોય. આવું શું કરતા હશો ગરીબ માણસ કન? ઉપર વાળાથી તો બીયો. આવું ના શું કરતા હશો? હવે હેડ પર હેડ પર રકમ ભણતા પડશે બસ મારા ખોટો મને કે આમ છે ને તેમ છે. એ કોડાયા લઈ લ્યો, કોડાયા, દિવાળીના કોડાયા.
ઊભા રહો, ઊભા રહો.
શું કરવા છે બટા, લેવા છે?
ઓવે મેલા.
હા, હારા માલ્યા કોડાયા છે, અસલ અસલ અસલ. તો ઘરેથી પૈસા લેતા આવો અને કોડાયા લઈ આવો. અલ્યા અલ્યા અલ્યા, પૈસા તો હાલતા તો. લે છોકરું, આ જો જો આ છોકરા પૈસા આલ્યા વગર દોડી હેડ્યા. છોકરાને કોણ પોકે? પૈસા તો બટી એલા એલ્યા કરે ને આ છોકરા સવારમાં એક તો ધંધો એનથી છો, આ છોકરા વગર પૈસા લઈને દોડી હેડ્યા. એડો છોકરા છે.
ભરો ભરો,
તો સાહેબ કોડાયા લેવા છે?
કોડા નહીં લેવો, પણ તમે શું કરો?
કોડાયા વેચો છો? કોડાયા વાળો છો ને સાહેબ, કોડાયા વેચો છો? હેન હારા હારા કોડાયા, હેન દીવા કરો ગમે એમ અન ગમે એમ ફૂટે ને, જોરદાર કોડાયા છે સાહેબ. લ્યો રા, હું તો કહું તમારા ઘરે દીવા થાય એવું નથી કે સાહેબ બન્યા તે હાટે ભૂલી દવરાય તોની પરંપરા.
એ તો
જેટલા કોડાયા વેચશો એટલું સારું થશે ને હારા માલ્યા કોડાયા છે. આવા કોડાયા
આ તમારા છે, આ કોડા એમાંથી કમાણા બોળા.
ના સાહેબ, આ તો પૈસા મારા નથી.
હા, તો આટલા બોળા તો ના હોય ને.
આ પૈસા ક્યાંથી આયા સાહેબ એ મને ખબર નથી.
એમ મને ખબર મને ખબર પડી ગઈ છે. કોડા એની આડમાં શું ધંધો ચાલુ છે બોલ.
કશોય ધંધો ચાલુ નથી સાહેબ, કોડાયા વેચો છો
આ અફેણ વેચો તો દારૂ વેચો શું વેચો છે એમ?
સાહેબ. જો આ મારા જૂઠું જ બોલવું હોત ને તો એમ કહોત કે આ પૈસા મારા છે, પણ આ પૈસા મારા નથી એટલે તો હું હાથું બોલ્યો છું.
હા હા, પણ તો હવે
ક્યાં જૂઠું બોલ્યો છું?
મારી વાત સાંભળ, આડાવળી વાત કરવાની મને આદત નથી. અને ગામમાં ચોરી સી છે બરોબર, અને એ સોર આ રસ્તે નીકળવાનો હતો એટલે હું અહીં ઊભો છું.
આ તે સોર ને પકડો ને મને શું પકડો છો?
હા, પણ સોર તો મળી ગયો ને. આ કદાચ ત્યાં સોર્યા હોય તો.
પણ આ પૈસા આમાં ક્યાંથી આયા એ મને ખબર નથી.
હા, તો તોન સોર એ કશો
એવું નથી.
હું તો ગરીબ માણસ છું, ફરી ફરીને કોડાયા વેચું છું ને મારું ઘર હેડાડું છું. હું શું ચોરી કરું સાહેબ? હું ચોરી ના કરું સાહેબ.
ઈ તો ગમે ઈ સોર હોય ને એ પેલું એમ જ કે, પણ મારે તો મારે સબૂત મળી ગયું છે અને તને જેલમાં લીધા પડશે.
આ તો તમને સબૂત મળી ગયું હોય તો તમે તાર લીન દો, હું મારા ઘરે દઉં, તમે તમારે અહીંયા દો.
ના, તારે
હો સાહેબ, આવું. સાહેબ,
જેલમાં તો આવવું જ પડશે.
સાહેબ ગરીબ માણસને જેલમાં પૂરીને શું કરશો? કોડાયા વેચવા જો કા દિવાળી આવી છે
ઈ ભલે પસે વેચી, ચાલો જેલમાં હેડ. તો
સાહેબ. પણ આ તો હા વગર વાંકે તમે જેલમાં લીધો હરા,
વાંક તો છે ને, આ સબૂત મળી ગયું ને, આનાથી મોટો સબૂત ના હોય ને.
વગર વાંકે.
હેડ
સાહેબ, મારો કાંઈ વાંક નથી, શોકમ જેલમાં પૂરો હો?
બેસ બેસ,
મારો કાંઈ વાંક નથી, મને ધંધો કરવા જો ધંધો, ગરીબ માણસ હું, હાવ આમ શું કરો છો સાહેબ?
મારો મારો બેસ.
ફોદર છે, ઓલા માણસને છૂટો કરવાનો છે
હા, ઈ માણસ છૂટો ના થાય, એમ તો હજી આગળ મેલવાનો છે, ચોરીનો કેસ છે.
એમ.
હોય છૂટો ના થાય,
આ હરિપતિ છે ને,
માણસ છૂટો થઈ જશે. કેમ કે આગળ દિવાળી આવેલી છે, એને એનું કામ ધંધો કરવો પડે ને. તમે તાર લઈ દો, હવ લઈ દો.
લીધો
લા ભાઈ દા.
હમતો તો છે હો મારો બેટો.
ચમ?
હે, જેલમાં પોલીસે પૂર્યો તો હજી એમ નથી કીધું કે મને એકલો હોશમાં થયો તો એને પૈસા આપે દુડિયા મીડિયા એના પૈસા દે. હે,
પણ એ મને ચા ખબર છે કાંઈ ના.
નથી ખબર? પણ તોય થોડીક તો ખબર હોય ને. હું શું કહું છું, મારા પ્રત્યેક કાકે બોલાય તમને, હાડો છૂટો કર્યો ને, હાડો આવી ગયા.
એટલે છૂટો કર્યો,
લ્યો, આ શેઠ પ્રભુ કાકો મારા.
વાહ વાહ, ધન્ય છે તારી બહાદુરી, ધન્ય છે તારી બહાદુરી. પોલીસે એટલો માર્યો કૂટ્યો તોય તે અમારું નામ ના આલ્યું.
પણ પોલીસે નથી માર્યો મને, ગતું ગતું નથી માર્યો.
એમ આપણ તોય તે અમારો માલ અને અમારું નામ ના આલ્યું. હે કે પૈસા
પણ મને કશું ખબર જ નથી, કઈ ખબર નથી મને.
ખબર ચમ ના હોય પડે દુડિયા મેં મેં
ખબર મેલ્યા અને નથી એવું જ ને.
ના, મને નથી ખબર રહી,
મેં મેં હું તો થચો
હા હા પણ હા પણ તોય તું ગમ્યો, તોય તું ગમ્યો.
મને અવળો તક કાઢ્યો તો. હા,
તારે તો એવું સમજવાનું છે કે હવે તારી કિસ્મત ખુલી.
ના હોય ચમચમ.
હા,
ચમ
મને મળક ને એની કિસ્મત ખોલાઈ જ નાખો છું.
એટલે પણ કેવી રીતે શોખ પાડો ને, મારે કોડાયા વેચવાનું મોડું થાય,
કિસ્મત ના પણ કોડા તું વેચીશ, જેટલાક વેચીશ દિવાળી સુધી વેચાય પછી શું કરીશ તું?
પછી કલાડીયું વેચી,
આ એવામાં ને એવામાં તું આ ભલે આગળની વાત તો સમજતો જ નથી.
ઉનાળો આવે એટલે માટલા બનાવી.
પણ કેટલાક દાડા હે હવે કાંક આગળ આવું છે નેતા એમ કહું છું.
પણ કેવી રીતે આવા તારા અમે તો કહો.
આ ભલે મારી વાત, આ દુનિયા છે ને એ બહુ આગળ જતી રહી.
એને આમ વાત છે.
હા હા
હવે તું જા જોઈએ તને શું મળ્યું?
આ ઈ વેસા એ મને મળે એ પ્રમાણે.
આ પણ તને શું મળ્યું એમ?
આ વીસ પચીસ રૂપિયા.
હા, અને હું તો તને લાખો હાલવા વિચારું રહ્યો.
જેવી રીતે શું કહેવા માગો છો કઈ
તારી દિવાળી રંગમાં આવી હોય એવું લાગે.
ચોખ્ખું ચોખ્ખું બોલો, મને તો ગભરામણ થાય રહી.
ગભરામણની જરૂર જ નથી,
આ બંદૂકો નંદુકો ફાળી કહેવા શું માગો છો તમે?
ગભરામણની જરૂર જ નથી.
તો
તું કામનો માણસ હોય એટલે તને છૂટો કર્યો.
એટલે
અમારા ભેગો ભળી દા, રૂપિયે રમીશ રૂપિયે, દિવાળી હારી આવશે તારે.
હા, રૂપિયા રમી રૂપિયા
અને ઘડી રૂપિયા લઈને દઈશ તો છોકરા રાજી થાય.
એ તો વાત સાચી છે, પણ કેવી રીતે?
આ અમીદે કરાય રે એમાં ભળી દા.
પણ આમાં તો ખતરો છે ને.
ખતરો થત હું છું ને.
ક્યાં ખતરો?
આ બંદૂકો રાખવાની
હાલ તને કોણ છૂટો કરો?
તમે કર્યો એમ ને?
હમ
દિવાળી પછી છૂટો થવાનો વિચાર હતો?
ના,
અત્યારે કેટલી વાર લાગી છૂટો કરવામાં?
આમ તો તાન તાર
હા, કર્યો કોણે?
તમે
તો એવી જ રીતે આ બધું શાક કરી.
એમ એ આવડે એમ તો
હા, હવે ખાલી જેટલી જગ્યાએ હેરન છો એટલી જગ્યાનું નામ ખાલી મને આલી ગઈ, પછી તું તાર મોન જાય રેડી.
થાય છે બધું.
આવું રહેવાનું
હાલ તો બેહો.
મો હોય ને તો સુધી
હા,
ના બેહવાનું એમ. હા, રેડી.
તને શીખવું પડશે, ટ્રેનિંગ તને મારે આલવી પડશે.
ચોકડી વાળા રસ્તે થઈને માલ ને દાવા જો.
એટલે માલ એટલે શું છે?
રાવા જાઓ
લેવડ દેવડ નો પોતાને આપતો બધો આલી ગયો.
મારા કન રેડી તું
તને આગળ વધારું તને આગળ વધારું.
એમ. હા, તો રેડી. દેવ દેવ પોતા ગયો.
લેવડ દેવડ નું પોતાના ને તમે ઉપર આવતા રહો.
રેડી રેડી ગયો.
મારે હવે આમે.